ઇન્દુ ફાઉન્ડેશન ભારત વિકાસ પરિષદ અને GSFC યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે 5 દિવસના નેશન ફર્સ્ટ ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. GSFC યુનિવર્સિટીના ઓડિટોરિયમ ખાતે ઇન્દુ ફાઉન્ડેશન દ્વારા નેશન ફર્સ્ટ ટ્રેનિંગ પ્રોગ્રામનો શુભારંભ કરવામાં આવ્યો છે. ઓડિટોરિયમ ખાતે આ કાર્યક્રમનો આજરોજ શુભારંભ થયો હતો. 5 દિવસના આ કાર્યક્રમમાં અંદાજિત 100 જેટલા વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે, જેમાં વિદ્યાર્થીઓ માટે સર્વાંગી વિકાસ થાય તે હેતુથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કોઈપણ આપાતકાલીન પરિસ્થિતિમાં કોઈને મદદરૂપ થઈ શકાય તે હેતુથી વિદ્યાર્થીઓને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. રાષ્ટ્ર ઉપર આવેલ આફત સંદર્ભે કઈ રીતે યુવાનોએ, નાગરિકોએ વર્તન કરવું જોઈએ તેના સંદર્ભેના 5 દિવસના ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન, નેશન ફર્સ્ટ કાર્યક્રમનું આયોજન GSFC university ખાતે કરાયું છે. 100થી વધુ વિદ્યાર્થીઓની આ પહેલી બેચ છે. ત્યારબાદ વધુ વિદ્યાર્થીઓ આવનાર સમયમાં તેમને સામેલ કરાશે. દરરોજ 3 કલાકના સેશનમાં 40 મિનિટનું એક સેશન ફિઝિકલ ટ્રેનિંગનું, 40 મિનિટનું એક સેશન મેન્ટલ ટ્રેનિંગ તેમજ 40 મિનિટનું એક સેશન રાષ્ટ્રને લગતા પ્રશ્નોનું રહેશે. આ સંદર્ભે આયોજન ભારત વિકાસ પરિષદ અને ઇન્દુ ફાઉન્ડેશનના માધ્યમથી કરવામાં આવ્યું છે, જે સંદર્ભે ડૉક્ટર વિજયભાઈ શાહ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
नेशन फर्स्ट एक प्रोग्राम है जो भारतीय विकास परिषद के माध्यम से, इसके माध्यम से युवाओं को ट्रेनिंग करने का एक प्रोग्राम है, जिसमें मेंटल हेल्थ हो, चाहे वो खेल हो, फिटनेस हो, इन सब पर एक प्रोग्राम आयोजित किया गया है 5 दिन का। GSFC university इसको गौरव के साथ आयोजित कर रहा है। हमारे बच्चे, हमारे फैकल्टी, हमारे स्टाफ सब इसको अटेंड कर रहे हैं। मुझे लगता है कि जब हम राष्ट्र प्रथम की बात करते हैं तो हमारा स्वास्थ्य हो, मानसिक स्वास्थ्य हो, हम कैसे योगदान कर सकते हैं, खासकर युवाओं का योगदान बहुत महत्वपूर्ण होगा यदि हम विकसित भारत की बात करें। और यदि हम एक यूनिवर्सिटी की बात करें तो इसमें NEP 2020 की बात अवश्य करना चाहिए। NEP 2020 में होलिस्टिक एजुकेशन की बात करता है, मेंटल हेल्थ की बात की जाती है, तभी जाके हम राष्ट्र के प्रति या विकसित भारत की परिकल्पना के प्रति हम समर्पण दिखा पाएंगे। तो इसके लिए यह ट्रेनिंग बहुत महत्वपूर्ण साबित होगा। हम भारतीय विकास परिषद को बहुत बहुत धन्यवाद देते हैं कि हमें अवसर प्रदान किया और हम लोग पहली यूनिवर्सिटी जहां पर ये ट्रेनिंग हो रहा है, हमें इस बात की प्रसन्नता है।
अभी सर 5 दिन के लिए किए जा रहे हैं, आने वाले समय में और दिन बढ़ेगा ऐसा?
बिल्कुल बिल्कुल बढ़ाएंगे, क्योंकि ये हमारे दिनचर्या का एक पार्ट है। मैंने जैसे मैं भाषण में बोला, ये सब चीज़ें हम रेगुलरली करते हैं। हमारे बच्चे गांव में जाते हैं, हमारे बच्चे पूरे भारत भ्रमण में भारत को जानने का प्रयास करते हैं। मेंटल हेल्थ हो, चाहे अनाथालय हो, यहाँ पर जाके करते हैं। तो इस तरीके का कार्य हमारे बच्चे करते ही रहते हैं। हमारी यूनिवर्सिटी बड़ी यूनिक यूनिवर्सिटी जहाँ पर NCC cadets हैं, तो इस तरह की एक्टिविटीज़ होता ही है। तो मुझे लगता है कि भारतीय विकास परिषद के जो कार्यक्रम हैं, क्रियाकलाप हैं, उनको हमें निरंतर करने में कोई परेशानी नहीं होगी, तो इसको हम जारी रखें।
દેશમાં થયેલા સૌથી ધૃણાસ્પદ હુમલામાંના એક, એટલે કે પહેલગામના એટેક પછી કોઈપણ પ્રકારની રાષ્ટ્ર પરની આપત્તિ સમયે કઈ રીતે યુવાનોએ, કઈ રીતે નાગરિકોએ વર્તન કરવું જોઈએ એના સંદર્ભના 5 દિવસનો ટ્રેનિંગ પ્રોગ્રામ એટલે કે નેશન ફર્સ્ટ કાર્યક્રમનું આયોજન આજે GSFC university ખાતે કરવામાં આવ્યું છે. 100થી વધારે વિદ્યાર્થીઓની આ પહેલી બેચ અને આ બેચ પૂર્ણ થયા પછી અહીંયા બીજી બેચ, એ રીતે GSFC યુનિવર્સિટીના બધા જ વિદ્યાર્થીઓને આવનારા સમયમાં એમાં લેવામાં આવશે. દરરોજ 3 કલાકના સેશનમાં 40 મિનિટનું એક સેશન એ ફિઝિકલ ટ્રેનિંગનું, 40 મિનિટનું એક સેશન એ મેન્ટલ ટ્રેનિંગનું અને 40 મિનિટનું એક સેશન એ રાષ્ટ્રને લગતા પ્રશ્નોના સંદર્ભનું, એવું આયોજન જ્યારે ભારત વિકાસ પરિષદ અને ઇન્દુ ફાઉન્ડેશનના માધ્યમથી કરવામાં આવ્યું છે ત્યારે GSFC યુનિવર્સિટીના માન્ય વાઇસ ચાન્સેલર સિંહા સાહેબ અને એમની સમગ્ર ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.